નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવવાની છે કે જે કોલેજમાં નવા નિયમ બદલાય એડમિશન માટે, તો એડમિશનનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું અને કયા કયા ડોક્યુમેન્ટ એને અંદર જરૂરી છે. તો Gujarat Common Admission Service GKC portal મુજબ, Gujarat Common Admission Service portal એ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ હેઠળ આવતી 14 સરકારી યુનિવર્સિટી તથા તેને સંલગ્ન સંસ્થા અથવા કોલેજમાં વિવિધ વિદ્યાશાખાઓમાં સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી કક્ષાના કોચિંગની પ્રવેશની પ્રક્રિયાને સુવ્યવસ્થિત અને સરળ કરવા માટે શરૂ કરવામાં આવેલી એક દૂરંદેશીપૂર્ણ પોર્ટલ છે. સરકારે હમણાં નિયમ બનાવ્યો છે કે ભાઈ 14એ 14 યુનિવર્સિટીને 1 એપ્રિલથી એડમિશન શરૂ થઈ ગયું છે અને એડમિશન ધોરણ 12નું રિઝલ્ટ આવે એના 5 દિવસ સુધી પોર્ટલ ખુલ્લો રહેશે. તો આ એડમિશન કેવી રીતે તમારે લેવાનું તેના માટે જોઈએ. આ એક જ પોર્ટલથી વિદ્યાર્થીઓ વિનયન, વાણિજ્ય, વિજ્ઞાન, શિક્ષણ, કાયદા, રૂરલ સ્ટડીઝ, શારીરિક શિક્ષણ, બીએડ તથા પીએચડી જેવા વિદ્યાશાખામાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન માત્ર જીકેસી પોર્ટલ ઉપર જ કરવાનું, કે તમામ ગમે તેમાં તમારે એડમિશન લેવું હોય બધાની ફક્ત એક જ પ્રોસેસ છે કે તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જીકેસી પોર્ટલ અંગ્રેજી અને ગુજરાતી એમ બંને ભાષામાં ઉપલબ્ધ છે. વિદ્યાર્થીઓ HTTPS જે આપેલી તમારા વેબસાઇટ દેખાય છે એના પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનો સંપૂર્ણ વિડીયો અલગથી હું સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવીને મૂકું છું. વિદ્યાર્થીઓએ પોતાની પ્રાથમિક માહિતી ભરીને મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ રજિસ્ટર કરાવવાના રહેશે. યુઝરનેમ અને પાસવર્ડ વિદ્યાર્થીના રજિસ્ટ્રેશન ઈમેલ આઈડી અને રજિસ્ટ્રેશન કોન્ટેક્ટ નંબર પર મોકલવામાં આવશે. જે નંબર તમે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપશો એમાં તમારા રજિસ્ટ્રેશનનો એક કોડ નંબર મોકલી દેવામાં આવશે. રજિસ્ટ્રેશન 1 એપ્રિલ 2014થી શરૂ થઈ ગયું છે અને રિઝલ્ટ આવ્યા બાદ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરી શકશે. રજિસ્ટ્રેશનની વધુ જાણકારી માટે તમને ગુજરાત ગવર્મેન્ટની એક લિંક આપેલી છે. વિદ્યાર્થીએ પોતાની બેઝિક પ્રોફાઇલ અને માહિતી, શિક્ષણ માહિતી તેમજ જરૂરી આધારો જેવા કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, માર્કશીટ, જાતિનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, વિદ્યાર્થીનો સ્કેન કરેલ ફોટોગ્રાફ્સ અને સિગ્નેચર વગેરે લાગુ પડતા દસ્તાવેજ પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. આ બધું અપલોડ કરશો તો જ તમારું એડમિશન કમ્પ્લીટ થશે. વિદ્યાર્થી જે ડિગ્રી કોર્સ યુનિવર્સિટી કે તેના સંલગ્ન સંસ્થા અથવા કોલેજમાં પ્રવેશ લેવા માંગે છે તેની પસંદગી કરવાની રહેશે, કે તમારી કોલેજ પસંદ કરવાની રહેશે કે ભાઈ આટલી કોલેજમાં મને એડમિશન જોઈએ છે. જીકેસી પોર્ટલની રજિસ્ટ્રેશન ફી 300 રૂપિયા તમારે ઓનલાઈન એનો જે ફોર્મ ફી આવે એ ભરવી પડશે. જ્યારે તમે એડમિશન લો ત્યારે તમારે 300 રૂપિયા રજિસ્ટ્રેશન ફી ભરવી પડશે. ભરેલી વિગતની સમીક્ષા કરી અરજી સબમિટ કરવાની રહેશે અને પ્રવેશ અરજી કરવાની પ્રક્રિયા એની પણ ગવર્મેન્ટે એની લિંક આપેલી જ છે, તેના પર માહિતી તમને મળી જશે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા તો કોઈ તમને ઈમેલ કે કોઈ પણ સહાયતા લેવા માટે પણ એ લોકોએ એક લિંક આપી છે. હવે તો મેઇન વાત કે ભાઈ રજિસ્ટ્રેશન તો કરવાનું છે, પણ કયા કયા ડોક્યુમેન્ટ તેની માટે જોઈએ. જીકેસી પોર્ટલ પર રજિસ્ટ્રેશન માટે આટલા દસ્તાવેજ તમારી પાસે હોવા જોઈએ, આટલા કાગળ તમારી પાસે હોય તો જ તમે એડમિશન માટે લાયક ગણાવો છો. કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું તેનો અલગથી એક આખો વિડીયો પછી હું બનાવું છું. પહેલાં જોઈ લે કયા કયા ડોક્યુમેન્ટ એના માટે આપણે જોઈશે.
તો એક તો તમારે જોઈશે પાસપોર્ટ સાઇઝનો ફોટો. ફોટો કેવો જોઈએ ભાઈ? સફેદ બેકગ્રાઉન્ડમાં હોવો જોઈએ અને તમારા બંને કાન જોઈ શકાય તેવો ફોટો હોવો જોઈએ અને એપ્લિકેશનનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો રંગીન ફોટોગ્રાફ હોવો જોઈએ. એટલે બ્લેક બેકગ્રાઉન્ડ વ્હાઇટ હોવું જોઈએ અને કાન ચોખ્ખા તમારા દેખાવો જોઈએ. સહીનો નમૂનો સફેદ બેકગ્રાઉન્ડ પર કાળી અથવા વાદળી સહીથી તમારે તમારી પોતાની સાઇન કરવાની રહેશે. ઉચ્ચતર માધ્યમિક પરીક્ષાની માર્કશીટ, એટલે કે તમારા ધોરણ 12ની માર્કશીટ જોઈશે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એલસી જોઈશે તમારી. પાસિંગ સર્ટિફિકેટ, ટ્રાયલ સર્ટિફિકેટ, ભાઈ કેટલી ટ્રાયલમાં તમે 12મું ધોરણ પાસ કર્યું, પહેલી ટ્રાયમાં પાસ કર્યું, બીજી ટ્રાયમાં પાસ કર્યું, તો ટ્રાયલ સર્ટિફિકેટ પણ તમારે જોઈશે. માઇગ્રેશન સર્ટિફિકેટ, જો વિદ્યાર્થી ગુજરાત બહારથી 12મું ધોરણ કર્યું હોય એના માટે લાગુ પડે. આપણા ગુજરાત અંદરથી તમે કોલેજ પાસ કરી હોય તો તમારે માઇગ્રેશન સર્ટિફિકેટ આવે નહીં. બીજું જોઈએ તમારે ડોમિસાઇલ સર્ટિફિકેટ, કેટેગરી સર્ટિફિકેટ, તમારા જાતિનો દાખલો, પારિવારિક તમારા આવકનો દાખલો, ફી શિપ સર્ટિફિકેટ, વિકલાંગપણું ધરાવતી કોઈ વ્યક્તિ હોય તો તેને પણ તેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. ઓળખના પુરાવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ તમારે જોઈશે. તો ધોરણ 10ની માર્કશીટ પણ મૂકવાની રહેશે, જેથી તમારે ઉંમરના પુરાવા માટે કે ભાઈ આટલી ઉંમરમાં તમે 10મું ધોરણ પાસ કર્યું. અંડર ગ્રેજ્યુએટ કોર્સ સર્ટિફિકેટ અથવા તો એની માર્કશીટ, અનુસ્નાતક અભ્યાસ પ્રમાણપત્ર પણ એની માર્કશીટ. આ બધી માહિતી તમારે એક પીડીએફ તરીકે રાખવાની, જેથી તમે ફોર્મ ભરતી વખતે આસાનીથી ફોર્મ ભરી શકો. જો આ વિડીયો તમને ગમ્યો તો તમારા દરેક 12મા ધોરણના મિત્રો સુધી પહોંચાડો, જેથી તે પણ તારે એડમિશન માટે જરૂરી દસ્તાવેજ અત્યારથી ભેગા કરીને રાખે. જેવું ધોરણ 12નું રિઝલ્ટ આવશે એની પાસે તમારે 5 જ દિવસ રહેશે, એની અંદર તમારે એડમિશનની પ્રોસેસ પૂરી કરવાની રહેશે. તેથી તમારા મિત્રોના વિડીયો શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.